હેલો, કેમ છો? હું કશિશ ફરીથી આવી ગઈ છું ઝટપટ ફૂડી વિથ કશિશ લઈને તમારા માટે. અને આજે કયું રેસ્ટોરન્ટ, આજે કઈ વાનગી તમે વિચારી રહ્યા છો? તો આજે છે ને મારો થોડું કેઝ્યુઅલ જવાનો મૂડ છે. હવે આજે થોડા સ્નેક્સ ટ્રાય કરીએ. ફૂલ ડીશ તો યાર બહુ ખાધી, હવે ક્યારેક સ્નેક્સ બી તો હો જાય. અને સાયન્સ સિટી પાસે હું છું, ત્યાં સુકૂન મોલ છે ને અહીંયા જલિયાન્સ કટક બટક અનોખું I would say cafe છે. એન્ડ અહીંયાના રિવ્યૂઝ બહુ સાંભળ્યા છે અને અહીંયા અનોખી વસ્તુ મળે. આમ તો અહીંયા બધું જ મળે છે, ફાસ્ટ ફૂડથી લઈને ફૂલ થાળી પણ મળે છે, પણ અહીંયા અમુક એવી રેસિપીઝ છે ને જે યુનિક છે. બસ, તો યુનિક રેસિપી કઈ છે અને ટેસ્ટ કેવું છે, ક્વોલિટી કેવી છે, સ્ટોરી શું છે, બધું જાણવું છે. ચલો, જલિયાન્સ કટક બટકની જર્ની જાણીએ આપણે આજના એપિસોડમાં. જલિયાન્સ કટક બટકનું કિચન તો ઘણું સ્પેશિયસ છે. I can see અહીંયા ઘણી બધી વસ્તુ બને છે, તો ઓબ્વિયસલી કિચન એટલું મોટું રાખવું જ પડે. અને અહીંયા એક યુનિક રેસિપી મળે છે. યુનિક રેસિપીથી આપણે શરૂઆત કરીશું આપણા આજના મેકિંગની, અને બનાવશે રમેશભાઈ, એના વન ઓફ the chefs છે. રમેશભાઈ, તો કઈ રેસિપી આપણે બનાવવાના છે અત્યારે?
હા, બોલો. હા, આપણે આપણે પાપડ પાપડ લઈએ છીએ.
એમની એટલે નામ શું છે રેસિપીનું?
રેત કબાબ. કબાબ કબાબ.
હા, રાજા રાજાસ કબાબ.
હા, કબાબ.
રાજાસ કબાબ પાપડથી બનશે. રાજા આવું કબાબ ખાતા.
હા,
ચલો શરૂઆત કરીએ. પાપડ લીધો છે, હવે શું કરીએ?
શરૂઆત કરીએ. શરૂઆત પાપડ લીધે છે, આ પાણીમાં ભીજાવવું પડશે.
હમ ઓકે, આ કંઈક નવું લાયા તમે?
હા, નવો લાયા. આ એકદમ નોર્મલ થવું જોઈએ.
ઓકે
નોર્મલ થયા પછી એમાં થોડી વાર લાગશે.
ઓકે, એકદમ એને ભીગાઈ દેવાનો, એકદમ ઢીલો પાડી દેવાનો.
હા, એકદમ ઢીલો પડશે.
હમ
થોડો એકદમ નોર્મલ થઈ જાય ને એટલે પાછું શું
હા, એટલે પાણીમાં ભીગોવાનું કારણ શું? તૂટે નહીં એટલે?
તૂટે ને આને વળવાની કોશિશ થાય એમાં.
હમ હા, યસ. એટલે રાજાસ કબાબ બહુ ડિમાન્ડમાં છે, મેં સાંભળ્યું.
હમ
આ રેસિપી કોણે ઇન્ટ્રોડ્યુસ કરી? મતલબ તમારી પર્સનલ રેસિપી છે કે અહીંયાથી કઈ પર્સનલ?
પર્સનલ પર્સનલ પર્સનલ.
અરે શું વાત છે, જાતે ઇન્વેન્ટ કરી.
હા
વાહ, નાઈસ. બે પાપડ ભીગોયા છે, શું વાત છે. પાપડને સેટ જ કરવાના ને, ભીના થઈ રહ્યા છે.
હા,
ચલો થોડી વાતો કરી લઈએ. તમે એમ કહો.
થોડો થોડો નોર્મલ થવા માટે થોડો ટાઈમ લાગશે.
હા હા, વાંધો નહીં.
બાકી
તમે ક્યાં ના, અહીંયાના જ છો, ગુજરાતના?
આમાં રાજસ્થાનના છે.
રાજસ્થાન. ગુજરાતી સારી આવડે છે, સારું. તો આ રેસીપી બનાવવાનો તમને આઈડિયા કેવી રીતના આવે?
આ રાજસ્થાનથી આમાં બહુ ટાઈમ થઈ ગયો મને બનાવતા બનાવતા.
અચ્છા, એટલે એ તમારી સ્પેશિયલ રેસીપી તમે અહીંયા લાવ્યા અને અહીંયાની શાન બની ગઈ રેસીપી.
હા, એ લાવ્યા છે. સારું, એટલે એટલે આ ઓપનિંગમાં હું આવ્યો છું.
અહીંયા કેટલા સમયથી છો તમે? અચ્છા, પહેલેથી જ છો.
હા, ઓપનિંગ.
નાઈસ. અને તમને કુકિંગનો શોખ ક્યાંથી જાગ્યો?
હા, કોકિંગમાં મેં કેટસમાં કરતો હતો, એમાં તો મને ઘણું નોલેજ આવી ગઈ.
હા, અચ્છા.
આ બધી નોલેજ છે મને.
ક્યારથી આમ ઈચ્છા હતી કે કુકિંગમાં જવું છે, કુકિંગ કરવું છે?
બહુ પહેલેથી છે.
પહેલેથી, નાનપણથી?
હા, નાનપણથી. શરૂઆત મને આ જ કરી છે.
એટલે ખાસ હવે આમાં જ કરિયર. હમ બરાબર.
કેવા થઈ ગયા છો પાપડ! હા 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 હા, બિચારો આખો પાણીમાં ભીગાઈ ગયો.
આ એકદમ નરમ થઈ ગયો છે.
હવે શું કરશું?
આ એમ નરમ થઈ ગયો, એમાં આપણે આ માલ ભરીએ છીએ, સૂકી ભાજી જેવો.
હમ માવો એટલે આપણે સૂકી ભાજી જ છે. હા, આમાં શું શું નાખ્યું તમે?
એમાં બધો મસાલો નાખ્યો છે, થોડો મરચાં, કોથમીર, હળદર, જીરું, લીલા મરચાં.
મરચા, કોથમીર, હળદર, જીરું. ઓકે, સૂકી ભાજી વાળું.
હા, સૂકી ભાજી.
સ્પાઈસી થશે કે નોર્મલ થશે?
હા, પૈસા થોડું નોર્મલ રહેશે, કેમ કે આ ઉપર પાપડ રહે ને એટલે થોડો
થોડું નોર્મલ. ઓકે. હમ બરાબર. આપણે રોલ કરવાનો છે.
આ રોલ કરવાનો.
આ સિરિયસલી કંઈક નવું તમને બધાને બતાવી રહી છું આજે.
હા, આવી રીતે રોલ છે હશે.
ઓકે
આ પાછું કાપવામાં આવશે, કાપીને પછી તળવાનું એમાં.
ઓકે. હમ વાવ. જ્યારે આમ એવું હોય ને કે આ રેસીપી નવી હોય, નામ ક્યારે સાંભળ્યું ના હોય, અને પછી તમને એમ લાગે કે શું બનશે, કેવું લાગશે, એ તમને ક્યુરિયોસિટી હોય.
હા,
ઓકે, તો હવે ફ્રાય થયા છે.
ફ્રાય થાય છે. આ એકદમ તેલ બહુ ગરમ થઈ ગયું,
ડીપ ફ્રાય કરવાના. ચલો, તો હવે મસ્ત ગાર્નિશિંગ સાથે રાજા કબાબ સર્વ થઈ રહ્યા છે. હા હા, પાપડ તો તળાઈ ગયા, ગજબના ફ્રાઈડ ફ્રાઈડ લાગે છે. Looks nice. તો તમે આમાં મસ્ત પ્રેઝન્ટેશનને સારું પ્રાધાન્ય આપી રહ્યા છો. That's good. ચલો, હવે શું કરશું?
એવા ચાટ મસાલો નાખીએ.
ઓકે, નાઇસ. તૈયાર થઈ ગયા છે રાજા કબાબ. હવે ટ્રાય કરીએ.
ટ્રાય કરો.
લાવ, આને હું પહેલા ટ્રાય કરી લઈશ, કારણ કે ફ્રાઈડ છે ને, ઉપરથી ધીરે ધીરે મોન્સૂનની ઋતુ આવી રહી છે ને, તો હવાઈ જશે, તો પછી મને એની મજા નહીં આવે. સો પહેલા હું આને ટ્રાય કરીને રિવ્યુ આપી દઈશ એન્ડ નેક્સ્ટ રેસીપી થોડી વાર રહી. કંઈક નવું આજે ખાઈ રહી છું હું, અને આ નવું ફૂડ કેવું બન્યું છે, રાજા કબાબ. Let's see. Hmm hmm વાવ, પાપડ અને એમાં સૂકી ભાજીનો મસાલો, ટેસ્ટ બહુ મસ્ત છે. This is very simple yet too much taste. અને જે રીતના ડેકોરેશન કર્યું છે, બેઝિકલી નવી રેસિપી તમે ક્યાંક ટ્રાય કરતા હો, તમને પહેલી વાર તમે નામ સાંભળતા હો ને એમ થાય કે આ કેવું હશે, કેવી રીતના બનશે, કેવું લાગશે, બધી એક્સાઇટમેન્ટ હોય અને પછી જ્યારે તમે ખાઓ ત્યારે સેટિસ્ફેક્શન મળે તો બસ બીજું શું જોઈએ? ક્રન્ચી અંદર સબ્જી. હા, ઓઇલી ફૂડ જેને ન ભાવતું હોય એના માટે થોડું કંઈ છે. બાકી હજી આમાં તો કહું, ડુંગળી નાખો, સેવ નાખો, ટામેટા નાખો, કેટલું કરી શકાય. અને આ સિમ્પ્લિસિટીની પણ એક અલગ જ બ્યુટી છે. So I literally like loved it. હું આ પતાવું છું, પછી આપણે એક નવી રેસીપી પર ટ્રાય કરીએ. શું કેવું? કેઝ્યુઅલ ફૂડ હોય એટલે સેન્ડવિચીસ તો મસ્ટ હોય અને અહીંયા ઘણી બધી સેન્ડવિચીસ મળે છે અને ઘણી બધી હેવી સેન્ડવિચીસ મળે છે કે તમને ખાવાથી પેટે ભરાઈ જાય અને મજા પડી જાય. એમાંથી એક સેન્ડવિચ આપણે બનાવવાની છે, જે અહીંયા સેન્ડવિચ એક્સપર્ટ રાજુભાઈ.
પનીર ટકાટક,
યસ, પનીર ટકાટક. આ ટકાટકથી મને રાહુલ ગાંધી યાદ આવી ગયા. ઇલેક્શન ટાઈમે બહુ કર્યું, ઇલેક્શન પત્યું, હવે સેન્ડવિચ બનાવીએ. ચલો, કેવી રીતના? આ જો અહીંયા ડુંગળી છે, પછી અહીંયા શું છે આ બધું? કોબી, કેપ્સિકમ, હા, ઓનિયન, કોબીજ, ઓકે, और ये પનીર, ઓકે, મેયોનીઝ है, ઓકે, फिर अपना
કેપ્સિકમ, ઓનિયન, ચોબીસ, પનીર, તંદૂરી મેયોનીઝ, થાઉઝન્ડ,
ओके थाउजेंड सॉस,
ये अपना माइनीस।
इंडिया મેયોનીઝ. હા યાર, મેયોનીઝ થી છે ને આમ કેવું છે ખબર, mayonnaise is like red flag, પણ એવું રેડ ફ્લેગ છે ને કે તમને આમ જોઈએ જીવનમાં.
બાબુ।
ચલો, હવે ચીઝ ખમણી લીધું.
हाँ,
હા હા હા, મેયોનીઝ નાખ્યું, ચીઝ નાખ્યું, થાઉઝન્ડ સોસ, તંદૂરી સોસ ને આ બધા વેજીસ, ટિપિકલ સેન્ડવિચ, ઉપરથી પનીર યાર, how can I forget? तो राजू भाई, आप मतलब आपको सैंडविच बनाना इतना पसंद है?
एकदम पसंद है हमको।
क्या बात है। कौन कौन सी बना लेते हो सब?
सब यहाँ पे सब मिलती है।
इधर कौन कौन सी सैंडविच मिलती है? कौन सी?
आलू मटर है, वेजिटेबल है, चीज सैंडविच है, चीज चटनी सैंडविच है, क्लब ग्रिल है,
क्या बात है।
थ्री वन सैंडविच है।
हम्म, और ये अहमदाबादी टच वो क्या है, स्पाइसी वाला?
अंदर टच में उसमें पूरा वेजिटेबल आएगा, उसमें काकड़ी आएगा, गाजर आएगा,
हाँ, क्या बात है। चलो सैंडविच
उसमें पूरा वेजिटेबल आ गया, एक्स वाई जेड
है पूरे वेजिटेबल मतलब सैंडविच ना आपको ये टिपिकल सैंडविचेस अहमदाबादी टच।
पूरा।
मतलब आप किधर के हो वैसे?
राजस्थान की।
राजस्थान, क्या बात है। और आपको मतलब आपने ये सोच लिया कि भाई सैंडविच ही बनानी है, मतलब एक्सपर्टीज, डेडिकेशन।
हाँ,
चलो अभी ब्रेड,
अब ब्रेड लेंगे।
ओके, ये ग्रिल्ड होगी ना?
हाँ, ये ग्रिल होगी।
इधर मैंने सुना है कि स्वच्छता का भी काफी ख्याल रखा जाता है, तो आप सब देखते भी होंगे ना कि सब अच्छे से हो जाए, कोई प्रॉब्लम ना हो।
हाँ,
चलो, इस पे बटर।
ये बटर।
अच्छा, प्रोडक्ट्स ए वन क्वालिटी के यूज होते हैं ना?
हम्म।
चलो, अभी स्टफिंग डालेंगे। चलो, थ्री लेयर बनશે ને?
हाँ, थ्री लेयर बनશે।
નાઇસ. હા, સ્મેલ તો આમ થોડી થોડી આવે છે, બધા સોસીસ મિક્સ કર્યા એની, એટલે લુક્સ રિયલી નાઇસ. નાઇસ. अभी ये ग्रिल होगी?
हाँ, ये ग्रिल होगी।
क्या बात! कितना टाइम लगेगा?
इसमें दस से पंद्रह मिनट लगते हैं।
આટલી ટાઈમ? ઓ બાપ રે બાપ યાર.
मशीन गर्म हो तो पाँच मिनट हो जाएगी, मशीन ठंडी हो तो दस से पंद्रह मिनट लगते हैं।
દસ થી પંદર મિનિટ પ્રોપર ગ્રિલ થઈ ગઈ.
हाँ, मशीन गर्म हो तो फटाफट हो जाएगा, ठंडी हो तो थोड़ा टाइम लगते।
એટલે ગ્રિલિંગ પછી પણ તમે, હા, ગ્રિલિંગ પછી બી તમે પેલું સ્લાઇસીસ ને બધું કટ કરશો.
हाँ, ऊपर નો ટોપિંગ भी आपसे।
યસ યસ, પિક્ચર બી બાકી હે, તો ગ્રિલની થોડી રાહ જોઈ લઈએ આપણે.
हाँ,
ચલો, સેન્ડવિચ is ready. વાહ, જોરદાર, It's really nice. हाँ, अभी क्या करेंगे? कटिंग.
इसको अब कटिंग करेंगे अपन।
ओके, चलो. हाँ हाँ हाँ, फोर पीसेस. हाँ, પ્રોપર ગ્રીલ થઈ ગયા, મસ્ત લાગે આમ. અભી
अब इसको अपन डिश में लेंगे।
ઓકે, બે જણ ખાય તો આરામથી ધરાઈ જાઉં તો, હે ને?
हाँ, बेजन तो हो जाएगा।
અને મસ્ત વેફર સાથે સર્વ કરી રહ્યા છે. એટલે આ ટ્રેન્ડ તો આવ્યો છે ઇન્ટરનેશનલી કે જ્યારે પણ સેન્ડવિચ કોઈ ખાવ તો વેફર સાથે સર્વ કરવાનું છે. નાઇસ. और mayonnaise, red flag. <laughs> वाह, ये क्या डाला? Chilli flakes.
Chilli flake.
ચલો, પનીર ટકાટક is ready. અને થોડી વાર એને ટેસ્ટ કરીએ. વધુ એક રેસીપી બનાવડાવી હતી, વધુ એક સેન્ડવિચ.
હા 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 ચલો, હવે આ સેન્ડવિચ ટેસ્ટ કરી જ લઈએ. પનીર ટકાટક, કેટલું મેયોનીઝ, ચીઝ, આ my God. Hmm okay, so tandoor મેયોનીઝના કારણે સ્મોકી ટેસ્ટ છે અને એમાં થાઉઝન્ડ સોસ મિક્સ થાય એટલે પ્રોપર એ બંનેનો સંગમ એકચ્યુઅલી જોરદાર છે. અને જોડે મેયોનીઝ છે, ચીઝ છે, એનું સંગમ જોરદાર છે, વેજીસનો ટેસ્ટ આવે છે. સો જે પેલી આમ કહેવાય ને classic paneer tandoori, it's that classic way, એટલે સારો ટેસ્ટ છે. હમ જો તમારે બહુ હેવી નથી ખાવું, નોર્મલ ખાવું છે અને એવું કે પેટ બી ભરાઈ જાય, આ ખાઈ શકાય. પનીર છે, તમને પ્રોટીન મળી જાય, જીમ ફિક્સ માટે તો બેસ્ટ છે. હા, મેયોનીઝ છે, ચીઝ છે, એટલે હવે ડાયટ વાળા વાળા જરા ધ્યાન રાખજો. બાકી જોરદાર છે. મને તો ભાવ છે, વેફર નાખીને ખાવું. It's good. Main છે હેલ્થ સચવાય, because quality maintain રાખે, વાંધો ના આવે. ધરાઈ ગઈ છું, પણ હજી એક સેન્ડવિચ તમને બનાવીને બતાવી છે. એક એવી સેન્ડવિચ કે જે તમને ભાવે જ અને સ્પાઇસીએસ્ટ. નામ છે સીટીસી સેન્ડવિચ, રાઈટ? चलिए, कैसे बनाते हैं? राजू भाई બનાવવાના છે સીટીસી સેન્ડવિચ. ચલો, ये बहुत સ્પાइसी होती है, नहीं? मतलब કાનમાંથી ધુમાડા નીકળી જાય.
जो अपन लेंगे पहले onion, tomato, capsicum, Garlic, ये लिया अपन को chilli flakes,
okay. હમ okay. હમ કાલી ચટણી ના chilli flakes, chilli flakes oregano mix है. हम्म Italian seasoning, okay.
दोनों मिक्स कर दिया है। और इसके अंदर जाएगा चीज,
ઓકે, ફટાફટ આ સેન્ડવિચ રેડી થઈ જાય અને તમે આમ એમ થાય કે આ હા હા, જે સ્પાઇસી ફૂડ લવર છે ને એમના માટે તો ટ્રીટ. ડન.
चाट मसाला,
ઓકે.
इसको थोड़ा मिलाएंगे।
હમ મિલા દીजिए. સીટીસી की तो डिमांड मतलब ऑब्वियसली रहती है.
हाँ,
લોકોને આમ અલગ પણ લાગે because you know the way it gets presented, it's different. સ્પાઇસીનું spicy મળી જાય, અલગનું અલગ મળી જાય. જે ટિપિકલ સેન્ડવિચ લવર્સ હોય એ લોકો ને એવું હોય કે ભાઈ ટિપિકલ નહીં ખાવું, કંઈક અલગ ખાવું છે, તો માટે બેસ્ટ છે સીટીસી.
C T C is one bread sandwich.
हम इसके ऊपर लगा रहे हैं।
ટોસ્ટમાં મસ્ત રેડી કરે છે. તો આપ ये बताइए, कुकिंग का शौक आपको कैसे चढ़ा?
ये मेरे को पहले से ये शौकीन था, हाँ, कि ये काम करके मेरे को कुछ आगे बढ़ने का है।
ओके, क्या बात है. હજુ એકદમ પરફેક્ટ આને સેટ કર્યું. આ જ પરફેક્શન હોય સીટીસીમાં, જેના કારણે લોકોને એટલી ભાવે આ સેન્ડવિચ.
हम्म
જો ક્યાંય કઈ ઉખડવાનું નહીં, એકદમ પરફેક્શન.
हाँ, हम जा रहा है अब ये ओवन में जा रही है।
ઓકે, ચલો, હવે બેક થશે.
ये ओवन में इसमें चालू कर दिया है हमने।
હમ કિતને ટાઈમ તક?
दस पाँच से दस मिनट लगते है।
ઓકે, ચલો, રાહ જોઈએ ત્યાં સુધી.
हाँ।
સીટીસી એકદમ ક્રન્ચી કરવા માટે પ્રોપર એને બેક કરવી પડે ને. હવે I think ready થઈ ગઈ હશે, રાઈટ?
हाँ, रेडी होगी।
ચલો, હા હા હા, crunch crunch, and your C T C is ready. Ta-da! One bread sandwich C T C કે જેની કમ્પેરિઝન જ ના થાય, અલગ જ છે, અપના અલગ વર્લ્ડ બના દિયા હે. હવે હા હા રેડી. ચલો, સીટીસી સેન્ડવિચ રેડી છે, પણ એકચ્યુઅલી હમણાં જ એને બેક કરી, થોડી ગરમ ગરમ છે, થોડીક ઠંડી થાય ને ત્યાં સુધી આ આટલું મસ્ત કેફે છે એની સ્ટોરી જાણી લઈએ અને કસ્ટમર શું કહે છે એ પણ જાણવું છે, પછી ટેસ્ટ કરીએ છે. ચલો, તો ચલો હવે આ જલિયાન્સ કટક બટકની સ્ટોરી આપણે જાણીએ. એના ઓનર ઉર્વીબેન આપણી સાથે છે and let's have some casual talk. આજે આપણે ફૂલ કેઝ્યુઅલ સ્ટાઇલમાં છે. ઉર્વીબેન, welcome to Zatpat Foodie with Kashish.
Welcome to Jalians Katak Batak.
તો આની સ્ટોરી શું છે, કેવી રીતના શરૂઆત?
ઘરેથી આમ તો મને શોખ હતો જ ઘણો બધો રસોઈ પાણીનો અને લોકોને ખવડાવવાનો, બટ આ એક મને ખૂબ જ સુંદર ચાન્સ મળ્યો છે, તો મારી ખૂબ ઈચ્છા છે કે આપ સૌ અહીંયા આવો અને ટેસ્ટ કરો અને મને રિવ્યૂઝ અત્યાર સુધીના જે છે, હું રેગ્યુલરલી જે બી આવે છે હું એમને કસ્ટમર નહીં અને મારા ઘરનાની જેમ જ ગણું છું અને હું એમને પૂછું બી છું કે કેવું લાગ્યું, કોઈ ટેસ્ટમાં ચેન્જ કરવાની જરૂર છે, બટ રિવ્યૂઝ ઘણા સારા આવ્યા છે, ટચવુડ.
એને શરૂઆત કરવાનો કેવી રીતના પ્લાન થયો, શું આખા સ્ટેપ્સ લીધા તમે?
બેઝિકલી એવું હતું કે એક ઇન્ડિપેન્ડન્ટ વુમન બનવું હતું અને આ એક સરસ સ્કોપ મને મળ્યો કે જે આપણો એક શોખ હોય એને આપણે હોબીને પ્રોફેશનલી ડેવલપ કરવું હતી, તો બસ એઝ it is. અને ઘરનાનો સાથ સહકાર ઘણો સરસ હતો એટલે આગળ વધી ગયો.
I can see આપના હસબન્ડનો પણ એટલો સપોર્ટ છે તો.
હા, ઘરના બધા ફેમિલી મેમ્બર્સ ટચવુડ છે મારા.
સો અહીંયા શું શું મળે છે બેઝિકલી?
બેઝિકલી આપણે નાનકડી કચ્છી દાબેલીથી લઈ વડાપાઉં છે, સેન્ડવિચીસ છે, ફ્રેન્કી છે, પીઝા છે અને હાલ આપણે નવી ન્યૂ પંજાબી થાળી સ્ટાર્ટ કરી છે, જે હજુ રિસન્ટલી સ્ટાર્ટ કરી, બટ એનો રિસ્પોન્સ ખૂબ જ સરસ છે આપણે.
ઓલ ઓવર મતલબ જે બી ફાસ્ટ ફૂડમાં આવે છે બધી જ વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. પ્યોરલી હાઇજીન, સારામાં સારી વસ્તુઓ જે મળે છે, એટલે પ્રોપર આપણે બ્રાન્ડેડ આઇટમ્સ જ વાપરીએ છીએ, કે જેમ કે અમૂલની વાપરીએ કે તેલ બી આપણે બ્રાન્ડેડ વાપરીએ એવી રીતના. તો ઘર જેવું જ સ્વાદિષ્ટ ખાવાનું સો ટકા અહીંયા ગાડી એની ગેરંટી મારી સાઈડથી છે.
પબ્લિકનો કેવો રિસ્પોન્સ?
પબ્લિકનો રિસ્પોન્સ તો મેડમ આપ ઘણો જ સારો છે, મને તો ઘણો જ સારો છે એટલીસ્ટ.
ઓકે, તો આગળ આને લઈને શું પ્લાન છે કે નવી ડિશિસ ઇન્ટ્રોડ્યુસ કરશો?
Of course, we are planning for Gujarati thali, we are planning for some few new, મતલબ ન્યૂ ફાસ્ટ ફૂડ્સ ઓલ્સો, કે જેમાં આપણે હાઇજીનની સાથે મને સારું પ્રોપર મટીરિયલ બી મેન્ટેન થઈ શકે એવી રીતના હું ટ્રાય કરી જ રહી છું અત્યારે.
Wow. એન્ડ તમે આખી જે તમારી સ્પેસ છે એની સામે તમે કિચન પણ એટલું લાંબુ રાખ્યું છે, તો that is also good thing, કારણ કે કિચન ક્યારેક નાનું હોય અને લાઈવ કિચન છે પાછું, એટલે બહુ કમ્ફર્ટેબલી સ્ટાફ કામ કરે છે.
લાઈવ કિચન. સો હા, અને everyone can see through કે ભાઈ અમારી વસ્તુ કેટલી હાઇજીનથી બની રહી છે કે કેવી રીતના બની રહી છે.
યા, શું બની રહ્યું.
અમારા સ્ટાફને બી એટલી જ તકેદ છે કે ભાઈ એમણે આટલી વસ્તુઓ તો જોવાની જ, ધ્યાન રાખવાનું જ છે. તો બધાને કસ્ટમરને ફીલ ગુડ ફેક્ટર રહેવું જોઈએ અને તો જ મારો કસ્ટમર રિપીટ થશે એ મને ખબર છે.
Really nice. લોકોને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
બસ એકવાર આપ સૌ આવો અને અમારું જે આ છે એક નાનકડું વેન્ચર છે એને સૌ સપોર્ટ કરો અને આગળ વધારો, બસ એટલી જ આપ સૌને પ્રાર્થના.
Thank you so much.
Thank you.
હું સ્પેશિયલ કચ્છથી આવું છું. જ્યારે અમદાવાદ આવું છું ત્યારે અવશ્ય આ વસ્તુની મુલાકાત લઉં છું શોપની, ને બધી આઈટમ બરાબર હોય છે. પંજાબીમાં બેસ્ટ થાળી છે પ્રાઇસ પ્રમાણે, અને મેક્સિકન સેન્ડવિચ પણ બહુ સારી છે. ક્વોલિટી અને સર્વિસ બહુ બેસ્ટ છે. અવશ્ય મુલાકાત લેવી જોઈએ. પ્રાઇસ વાઇઝ બેસ્ટ વસ્તુ છે, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી, બેસ્ટ જ છે. સર્વિસમાં પણ સારું છે.
સારું છે. અત્યારે ફ્રાઈડ રાઈસ ખાઉં છું, સારું બને છે. અહીંયા પુલાવ ખાઓ કે આપણે હે સેન્ડવિચ કયો, મંચુરિયન છે. એ મંચુરિયન ગ્રેવીની મસ્તીની છે, ગ્રેવી એની મંચુરિયન ગ્રેવી મસ્તીની છે. ને હમણાં જસ્ટ હમણાં જસ્ટ આવ્યું છે which one, vada pav તો છે હમણાં, ક્યાં પરોઠા પરોઠા આવ્યા છે નવા, એ સારું છે અહીંયા. આલુ પરાઠા ના સારું છે અહીંયા. અત્યારે તો જસ્ટ તો અહીંયા ઘણી બધી આવ્યા છે, દરરોજ અહીંયા જમે અમે જમે અહીંયા, દરરોજ અમે અહીંયા. આવો અહીંયા ખાવો, મસ્ત છે ખાવાનું, રેટ છે સારા છે. It will be a good one, that's all.
અહીંયા આવીને અમે પંજાબી ડીશ ખાધી, બહુ સારામાં સારી છે પંજાબી ડીશ. તથા અહીંયા છોલે કુલચી ફેમસ છે અહીંના અને એની દરેકે દરેક વસ્તુ સારામાં સારી છે.
શુદ્ધમાંથી બનાવેલી વસ્તુ હોય છે બધી. લોકોને આવવા માટે અમે એક જ વસ્તુ કહેવા માંગીશ કે ભાઈ, અહીંયા આવો તમે, એક વખત આવીને અહીંયા જુઓ તમે, અહીંયાની દરેકે દરેક વસ્તુ શુદ્ધ અને સાત્વિક છે. તમે એક વખત ટ્રાય કરો, તમને આઈડિયા આવી જશે.
મેં અહીંયા આગળ દાબેલી, વડાપાઉં બંને ટ્રાય કર્યું હતું. અહીંની દાબેલી તો બહુ જ સરસ છે, ટેસ્ટ કરવા જેવી છે. ઇવન એની છાશ પણ બહુ જ સરસ છે, ટેસ્ટ વાઇઝ એકદમ રજવાડી છાશ મળે છે. અને સાયન્સ સિટી એરિયામાં મેનુ વાઇઝ, ક્વોન્ટિટી, ક્વોલિટી બધા વાઇઝ સુપર આઇટમો છે. મારી લગભગ ફોર્થ ફિફ્થ ટાઈમ્સ હું અહીંયા આવું છું, વિઝિટ કરી છે મેં અહીંયા આગળ. અહીંયા એક વખત તો બધાએ ટ્રાય કરવું જોઈએ. જો એક વખત વ્યક્તિ આવશે તો વારંવાર આવશે અને બીજાને સજેશન પણ આવશે કે તમારે Jalians Katak Batakમાં જ જવું જોઈએ. રાતના અગિયાર બાર વાગ્યા સુધી વાંધો નથી આવતો, ખુલ્લું જ હોય છે એમનું કેફે.
હા, અહીંયા મેં છોલે કુલચે ટ્રાય કર્યા. મેં મારી લાઈફમાં હેવમોર સિવાય કોઈના છોલે કુલચે ખાધા નથી. આના છોલે કુલચે મને હેવમોર કરતાં વધારે સારા લાગ્યા. એટલે બહુ સારી જગ્યા છે, હાઇજીન બી સરસ છે અને જમવાનું બી બધું સરસ છે. તો એકવાર ટ્રાય કરશે, બીજી વાર સો ટકા આવશે.
ચાલો તો ભાઈ, સીટીસી થઈ ગઈ, થોડી નોર્મલ એડિબલ થઈ ગઈ, બહુ ગરમ હતી. હવે ટેસ્ટ કરીએ. હમ એક ટાઈમ હતો જ્યારે હું ગજબ સ્પાઈસી ખાતી. કોરોના કાળમાં બહારનું ખાવાનું બધું બંધ થઈ ગયું, એટલે લેવલનું સ્પાઈસ ઓછું થઈ ગયું. અને સ્પાઈસી ભાવે છે ને, C T C is for you. Taste જોરદાર, આમ કામમાંથી ધુમાડા નીકળી જાય. મને લિટરલી નીકળ્યા એક જ બાઇટમાં, તમને દેખાતું નથી. હા, પાણી પીવું પડશે. એપિસોડ એન્ડ કરું છું, આપણે ફરી મળીએ. તમારે પણ જો એપિસોડ શૂટ કરાવો તો નંબર દેખાય છે, તમને કોન્ટેક્ટ કરજો. આપણે ડેફિનેટલી મસ્ત શૂટ કરીશું. અને નેક્સ્ટ રેસ્ટોરન્ટ કયું હશે, નેક્સ્ટ પીસ કઈ હશે, વિચારતા રહો. ઇમરજન્સી, આવજો.